નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Prakop News. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મહાકાળી ફાર્મ નાસ્મેદ ખાતે મોટી ભોયણ અને સાંતેજ જિલ્લા પંચાયત સીટનું સંયુક્ત સ્નેહ મિલન સમારંભ યોજાયો. પંદરથી વધુ કલોલ તાલુકાના સરપંચોએ કેસરીયો ધારણ કર્યો. કાર્યક્રમનું આયોજન તાજેતરમાં ભાજપમાં જોડાયેલા કલોલ તાલુકા વિરોધ પક્ષના નેતા રશ્મિજી ઠાકોર, ગાંધીજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાંધીનગર લોકસભા સીટના પ્રભારી અને રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, કલોલના લોકપ્રિય ધારાસભ્ય શ્રી બકાજી ઠાકોર, દૂધસાગર ડેરીના ચેરમેન અને જિલ્લા ભાજપ પ્રભારી શ્રી અશોકભાઈ ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ, કલોલ વિધાનસભાના પ્રભારી ડૉક્ટર ઋત્વિજભાઈ પટેલ, નોલેશભાઈ પટેલ, કલોલ તાલુકાના સંયોજક શ્રી ગોવિંદભાઈ પટેલ, કલોલ પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, સંયોજક શ્રી રામાજી ઠાકોર અને જીતુભાઈ કોઠારી વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અસ્મિતા ઠાકોર, Prakop News, ગાંધીનગર.